નમસ્કાર મિત્રો, શું તમારા વિડીયોમાં પણ પાંચથી દસ જ વ્યૂઝ આવે છે અને પછી એમાં વ્યૂઝ આવતા જ નથી? તો આજે આ વિડીયો તમારા માટે સ્પેશિયલ છે. જો તમે આ ત્રણ સેટિંગ કરી લેશો તો તમારા ચેનલની ગ્રોથ થશે અને તમારા વિડીયો પણ વાયરલ થશે અને એમાં વ્યૂઝ પણ સારા આવશે. તો સૌથી પહેલાં સ્ટેપ એ છે કે જો તમે યુટ્યુબ ચેનલ બનાવી હોય તો જૂની જો હોય તો એના કરતાં તમે સૌથી પહેલાં તો એક નવી જીમેલ આઈડી બનાવીને તમે એક નવી યુટ્યુબ ચેનલ બનાવી લેજો. પછી બીજી વાત કે તમે હંમેશા જે સ્ક્રિપ્ટ લખો છો તો એના જેવું જ એનું થંબનેલ હોવું જોઈએ અને ટાઇટલ પણ સેમ એ જ હોવું જોઈએ. વાયટી સ્ટુડિયોમાં સેટિંગમાં જઈને જે એની કેટેગરી હોય એ તમે ચૂઝ કરવાનું રહેશે. જેમ કે તમે કોઈ એજ્યુકેશન વિડીયો બનાવો છો તો એજ્યુકેશન કેટેગરી ચૂઝ કરવાની રહેશે, વ્લોગિંગની હશે તો વ્લોગ, અને જો ટેકની કે કોઈ એપ્લિકેશન તમે બનાવો છો તો એ ટેક કેટેગરી આમાં ચૂઝ કરવાની રહેશે. તો હું તમને પહેલાં સ્ટેપ બાય સ્ટેપ જે વાયટી સ્ટુડિયોના સેટિંગ છે એ હું તમને મારા મોબાઈલ યા સ્ક્રીન યારા અહીંયા લગાવીને હું તમને બધી ડિટેલ્સ સમજાવી દઈશ અને તમને સારા એક વ્યૂઝ આવે એવા હું કોશિશ કરીશ કે તમારા વિડીયો પર પણ સારા એક વ્યૂઝ આવે. તો અહીંયા હું સ્ક્રીન રેકોર્ડિંગ લાવેલું છું, તમે જે રીતના હું સેટિંગ કરો એ રીતના તમે પણ સ્ટેપ બાય સ્ટેપ કરતા રહે. સૌથી પહેલાં તમારે જે આ ક્રોમ ગૂગલ છે એ એપ્લિકેશન ઓપન કરીને તમારે લખી દેવાનું છે studio dot YouTube dot com. આ લખશો એટલે તમારું ક્રોમ ગૂગલમાં તમારું જે વાયટી સ્ટુડિયો છે એ ઓપન થઈ જશે. અને જો કદાચ ના થાય તો જે તમારી હાલમાં વાયટી સ્ટુડિયો એપ્લિકેશન છે એને પહેલાં અનઇન્સ્ટોલ કરી દેજો, પછી ફરીથી ઇન્સ્ટોલ કરી દેજો. આ સેટિંગ કર્યા પછી અમુક જણાને ઘણીવાર આ રીતના થાય છે કે એ એપ્લિકેશન હોવાથી એ ઓપન નથી થતી વેબસાઇટ, એટલે તમે પહેલાં એ જે એપ્લિકેશન હોય તેને અનઇન્સ્ટોલ કરી દેજો અને પછી ક્રોમ ગૂગલમાં જઈને studio dot YouTube dot com લખજો, એટલે તમારો વાયટી સ્ટુડિયો એમાં વેબસાઇટ દ્વારા ઓપન થઈ જશે. પછી એમાં તમે જુઓ, આ જે નીચે સેટિંગનો લોગો છે, જો હું તમને અહીંયા બતાવી દઉં, આ જે નીચે સેટિંગનો લોગો છે ત્યાં તમે ક્લિક કરજો અને પછી તમારી સામે કંઈક આવી રીતના ઇન્ટરફેસ આવશે. પછી અહીંયા જનરલમાં ક્લિક કરવાનું, જનરલમાં, અને અહીંયા તમારે છે ને યુએસડી ડોલર લખેલું હશે તો તમારે અહીંયા આઈએનઆર સિલેક્ટ કરવાનું રહેશે. તમે યુએસડી પણ રાખી શકો છો. હું અત્યારે આઈએનઆર એટલે એમ કે તમારી જે ઇન્કમ છે એ ઇન્ડિયન રૂપીઝમાં બતાવશે.
અને જો તમે ડોલર રાખશો તો એ તમને ડોલરમાં બતાવશે. પછી નીચેની સાઈડ જનરલ નીચે જે ચેનલ લખેલી છે એમાં ક્લિક કરવાની અને પછી અહીંયા સાઈડમાં જો બેસિક ઇન્ફો લખેલી છે ત્યાં તમારે ખાસ ધ્યાન આપીને હવે જોજે, જે સેટિંગ હશે એ હવે ખાસ ધ્યાન આપીને જોજે. તો એ બેસિક ઇન્ફોમાં સૌથી પહેલાં તો આપણે કન્ટ્રી જે છે એ સિલેક્ટ કરવાની રહેશે. તો આપણે તો પોસ્ટ હંમેશા ઇન્ડિયા લોકો માટે જ કરીએ છીએ ને, ગુજરાત પણ આપણે ઇન્ડિયામાં જ છે ને, તો ત્યાં યુએસ હશે તો એની જગ્યાએ તમારે અહીંયા ઇન્ડિયા કરવાનું છે, બરાબર. મારે અહીંયા ઇન્ડિયા કરેલું જ છે, તો તમે લોકો પણ ત્યાં સૌથી પહેલાં ઇન્ડિયા સિલેક્ટ કરી લેજો, બરાબર. પછી અહીંયા નીચે જે કીવર્ડ્સ લખેલું છે, જે બોક્સ છે કીવર્ડ લખેલું, એમાં તમારે જે તમારા કીવર્ડ્સ લખવા હોય એ તમે લખી શકો છો. જેમ કે તમારી બ્લોગની ચેનલ છે તો તમે એવું રીતના કીવર્ડ્સ લખી શકો છો કે my first vlogs, કે પછી કે ગમે તે તમારી ટેકની ચેનલ હોય તો એના રિલેટિવ કોઈ પણ તમે કીવર્ડ્સ ત્યાં લખી શકો છો. તો એ કીવર્ડ્સ એટલા માટે હોય છે કે જ્યારે પણ તમે વીડિયો પોસ્ટ કરો ને તો કદાચ ટેગ ના લગાવો ને તો પણ એ એમાંથી સિલેક્ટ થઈને એ ઓટોમેટિક એ કેટેગરીમાં વીડિયો જતો રહે છે. પછી એના સાઈડમાં જો લખેલું છે કે એડવાન્સ સેટિંગ, ત્યાં તમારે કંઈ જ નથી કરવાનું. જો તમારે અહીંયા no it's not made for kids જે ત્યાં ક્લિક ના કરેલું હોય તો ત્યાં તમે એકવાર ક્લિક કરી દેજો, એટલે એમ કે હું કોઈ પણ વીડિયો બનાવું છું એ નાના છોકરાઓ માટે નથી બનાવતો, એના માટે એટલે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. પછી એની સાઈડમાં લખેલું આવશે ફ્યુચર ઇલિજિબિલિટી, એટલે હવે તમારે આ મેન ત્રણ જે છે એ તમારે સૌથી પહેલાં વેરીફાઈ કરવાના રહેશે. પછી જ તમે આમાં થંબનેલ પણ મૂકી શકશો અને જે તમારા દસ મિનિટ ને પાંચ મિનિટના જે વીડિયો છે એ પણ તમે સારી રીતના મૂકી શકશો. તો ચાલો સૌથી પહેલાં તમને હું સ્ટેપ બાય સ્ટેપ એને સમજાવી દઉં. જે આ ઇન્ટરમીડિયેટ ફીચર લખેલું છે હું તમારે સૌથી પહેલાં તો જે તમારો મોબાઈલ નંબર છે એ નાખીને એમાં જે ઓટીપી આવશે એ નાખ્યા પછી તે એ તમે એલિજિબલ કરી શકો છો. અને જે ત્રીજા નંબરનું છે એ એડવાન્સ ફીચરમાં તમે તમારો વોટર આઈડી દ્વારા અથવા તમારી આધાર કાર્ડ જે છે એના દ્વારા પણ તમે વેરીફાઈ કરી શકો છો. અને જો કદાચ તમારે વીડિયો હિસ્ટ્રી રાખીને પણ વેરીફાઈ કરવું હોય તો પણ થઈ શકે છે. તો એ ટૂંક સમયમાં તમારું વિડીયોની જે પણ હિસ્ટ્રી છે એના દ્વારા પણ એ ઓટોમેટિકલી વેરીફાઈ થઈ જશે. તો ત્યાં તમે ખાલી એમાં ક્લિક કરીને બાકી નીચે જે લખેલું આવશે વીડિયો હિસ્ટ્રી, તો એમાં ક્લિક કરી દેજો, તો ત્યાંથી તમારું વીડિયો હિસ્ટ્રીના દ્વારા એ પછી એલિજિબલ થઈ જશે. પછી આ જે સેવનું બટન છે ત્યાં સેવ કરીને બધા સેટિંગ તમારે સેવ કરી લેવાના રહેશે. બાકી આ બધી મહેનત ઉપર પાણી ફેરવી વળાશે, તો આ સેવ કરવાની ભૂલતા નહીં લાસ્ટ. તો મિત્રો આ સેટિંગ જે હતા એ બહુ જ ખાસ હતા, તો જ તમારા વ્યૂઝ આવશે. બાકી તમે ગમે તે પણ મહેનત કરશો ને તો પણ તમારા વ્યૂઝ નહીં આવે. તો મિત્રો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને શું તમે આ કમ સેટિંગ કરેલા હતા કે નહોતા એ પણ કમેન્ટ કરીને જરૂર જણાવજો. મળીશું આપણે ફરી એકવાર આવા જ એક વિડીયોમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરજો.